અને શેમાં આવ્યું હોય?
શેમાં?
એમાં
કોક સકડો લઈને આયા છે, કોક રિક્ષા લઈને આયા છે, કોક ટ્રેક્ટર લઈને આયા છે, કોક ગાડીઓ લઈને આયા છે,
બીજું બીજું શું લઈને આયા? હા, ભલે.
પકડે
શેમાં આયા બીજા?
બીજા હેડતા આયા છે.
એવું છે એમ?
બે થેલીઓ મારી.
આપા પકડ, ફોન પકડી રાખ.
સોઈ લઈને આયા હજી
કોઈ પાછા ટિકિટ વગર આયા છે, પડદા ઉચકાઈને આયા છે, ફાડીને આયા છે, દોડીને આયા છે, પડદા ઊંચા કરીને ગળીને આયા છે, એમને એમ આયા છે.
કેવા? ઓવે આદિ વાત દોડીને આયા હજી. હા હા, ભલે.
બે થેલીઓ મારીને આયા છે.
હા, તો એક ડાયરો કપડો ચાલુ કરો.
ઉત્તર ગુજરાતમાં ગવરાતો હોય, કચ્છ કાઠિયાવાડીમાં ગવરાતો હોય, અને આપણો મણિયારો
હા, કેવો? ભલે.
એ હે એ મણિયારો આયો ગણના એવો ગણે ને કોઈ આયો રે હાડી વાળો મે, એ હુવે હુવે આયો હાડી વાળો મે, એ હું તો તમને મારો રે જ્યો મણિયારા.
એ હે બળી મણિયારા તારી, બળી મણિયારા તારી નો કરીને મેં તો રોતા મેલ્યા છે નાના બાળ, કે હુએ હુએ રોતા મેલ્યા છે નાના બાળ, કે હું તો તને વારું રે થયો મણિયારા, કે હું તો તને વારું રે થયો મણિયારા.
એ હે બોળી મણિયારા તારી, એ બોળી મણિયારા તારી, એ પિતળીને તે રોતા મેલ્યા દે નોના બા, એ હુવે હુવે રોતા મેલ્યા દે નોના બા, એ હું તો તમને મારું રે જ્યો મણિયારા.
બસ ડાયરો પૂરો થઈ ગયો એટલે.
અલ્યા એક વાળે
ના ના નથી થોડ કઈ નથી લાઈવ
થોડો કરો દે, પાંચ મિનિટ તો પૂરું કરો.
દ્વારકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો, દ્વારકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો, કડલા મુલવે ઉલો નંદનો દુલારો, કડલા મુલવે ઉલો નંદનો દુલારો, પન પન સારે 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 હે ઊંચે ચડું મેસી, ઊંચે ચડું મેસી, ઉતરું ને અલ્યા જોવું રે મણિયારા તારી વાર, કે હુએ હુએ જોવું મણિયારા તારી વાર, કે હું તો તને વારું રે થયો મણિયારા.
લાઈવ મારા હજાર હજાર જણા જોતા ટાઈમ લાઈવ કરતો ને તારે હતા એ પડે નીકળો કઈ કરતો કઈ હવે જોવાનો એક તો હવે દોડાશે થોડું થોડું. ચમ બંધ કર્યું પૂરો?
ઓલા બીજું ગાન હતું લ્યા. હજી નહીં હોય ને તો આ તો કશું ના
ચમ બંધ કર્યું પૂરો?
કેટલા દોડા કેટલા દોડાણા?
હવે દોડાવવાનું ચાલુ થતું હતું, હવે તાતું
હવે દોડાવાના ચાલુ થાય તરત તરત બે મિનિટમાં ના થાય.
મોણા હવે દોડા છે.
ના થાય ને બે મિનિટમાં.
હે, તમે લાઈવ કરીને બેઠા એટલે એમ મોણો ભાળે એમ ને.
લાઈવ મળે હેડ છે તારે
એટલે હું ડેલી લાઈવ કરતો તો એક એક હજાર જણા દોડાતા,
લે શેક નહીં
ચાલ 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 ચાલ.
પણ હવે નથી દોડાતા. હમણાં બંધ કર્યું એ
તું હવે વળી નોન કરવા વાળો બીજું બીજું ગા બીજું.
બે જણા આયા.
આવી દો,
તને તો કેટલા
એ છોકરી શેરીમાં મારા પરાયાને મળ્યા મને ગોવાલી ઘણી લાગી હરા.
આવશે આવશે લ્યા.
હું તો પરદેશી મણિયારો, એ ભાઈ હું તો હાલારી મણિયારો.
બે જણા બે જણા જોવા
એ મારી ઓખમાંથી રડવું પડ્યું છે, મારી હમું કેમ જોતો નથી.
રોકાઈ ગયો, રોકાઈ ગયો.
એ ઓ કાલિયો જ્યાં ગોમ જો તો, ઓ કાલિયો જ્યાં ગોમ જો તો, કોના કોના રાજમાં ઓ કોરે બોલ્યો, દરબારો ના રાજમાં ઓ કોરે બોલ્યો, દહીં દૂધ કાધા
વાગ્યા છે ઘણા,
ગાડા ભાઈ ગાડા,
એ ઓ કાલિયો જ્યાં ગોમ જો તો.
કેટલા રોરો
બે ત્રણ જણા જોવે જ છે,
એ લીલી તુવેર હુકી
બે ત્રણ જણા જોઈ રહ્યા હતા.
પણ અત્યારે વાગ્યા છે કેટલા?
તુવેર એના બોજા ભાળા રે,
હોદ ને હોદ ને
આવશે, આયા હશે, આવશે.
રેશમીનું માલ વાળા, રેશમીનું માલ વાળા.
એ મેહણા વાળા પૂછે પેલા, પાટણ વાળા પૂછે પેલા, બના કોઠા પૂછે મારે મંત્રા વાળા જેવા રે એ રેતા મેરો માલ.
પેલા આયા.
એ મારે પેન્ટ વાળા ને પૈણવું તું ધોતિયા વાળો ગમતો નથી.
એ તમે ધોતિયામાં તો શું પડે કે તમે ધોતિયા વાળો તને ગમતો નથી.
એ રોટલો ફૂલે
એ
નેટ ઓછું પકડે પાછું.
નહીં તો પાવડી શું કોમની,
કેટલા છે પૂરા?
પાંચ
ચાર પાંચ જણા જોયા છે હજી.
દરિયે પાર ઉતારે નહીં તો નાવડી શું કોમની.
ગમે તેવું
ગમે તેવું લાકડું સારે નહીં તો સાયડી શું કોમની. કર્મ રહોડામાં બેઠેલી નફટ બૈરું ના મોને તો બાયડી શું કોમની.
બાયડી શું કોમ એમ કહેવાનું એમ ના કેવું છે.
સુરત શહેરનો રાશિઓને ઓલી પાતલડી સેના, એ પાતલડી તને રંગે રમાડુયા.
જીઓલાલ ભરભુલા, જીઓલાલ ભરભુલા આયા. આંગણના નિરાય વેવે ને
એ સુરત શહેરનો ચોરાસીઓને ઓલી પાતલડી સેના.
અરણી નું લાકડું, અરણી લાકડો, અરણી નું લાકડું આ તો તો તો
તો ગા
તો
તો તો
ના તો ગા ભજન ગાય, ભજન
ભજન ગા પરો
ભજન આજે ભજન માં આજ તો આજે આજે બે આજે
ભજન મને નહીં.
માથા ઓલી વાગે ઠાકોર વાળો માથા કેમ
અયણી નો લાકડો ને ટીસા કા મારે,
અજય ઠાકોર
એક ઊંડાઈ નો લેબડો હું તો ટોપી વાળો આવે રે.
એક ઊંડઈ નો લેબડો હું તો ટોપી વાળો આવે છે.
એ ચિયો ચિયો તે વીર મારો પરણે ટોપી વાળો આવે રે.
ચિયો ચિયો તે વીર મારો પરણે ટોપી વાળો આવે છે. હાલ તો આવો ભજન કો ભજન કો ભજન ચાલ ચાલ ચાલ.
કાઢી નાખ કૂડને કપટ.
એ તારી કાયામાં કોણ બોલે છે? તારી કાયામાં કોણ બોલે છે?
કોણ બોલે છે, કોણ બોલે છે, તારી કાયામાં કોણ બોલે છે?
હે my Ganga હયમાના રે વાદે, હે my Ganga હયમાના રે વાદે, હે માયા મણ તોલ્યો પેલો માલ ભર્યો, તારી કાયામાં કોણ બોલે છે? તારી કાયામાં કોણ બોલે છે?
ભજન સાઈડ, ભજન સાઈડ, ગાન સાઈડ. મન નહીં ફાવતું.
જે હોય જવા જ દે આજ તો.
દાંતડામાં દોડો ખાલી.
એ દાંતડામ દુડો ઘાલીને હોલો ટોવા જોતો, લાડુડીને સરતડી બે સાર લેવા જીતી.
પાણી ભરવા જીતી એમ.
એ ગગોણાની વીર મસોડી સાર લેવા જીતી, અવાસની ધોણી પાડીને પોટિયામ ગાલી.
એ સાંભળો મારા, સાંભળો મારા હીરા વાળા ભાઈ, હીરા રે ઘસીને તારી જવાની રે ગઈ. એ તળિયે મથાળા ફાવતા નથી ને પેલીમાં પડું પાછો. શામળાનું આ. એ તળિયે
નથી તો તાર
કેટલા લાઈવ છે આલ્યા
મથાળા ફાવતા નથી ને પેલીમાં પડું
પાંચસો જણા ધોવેલા
કાનમાં
પાછો.
માતાના સલ જણા.
પડતી રે
અલ્યા ના હોય
એટલે આ શું ખાતું
બસમાં હું તો અમદાવાદ ઉતર્યો.
તો ખાવાનું જોઈને આવડતું તો ખાઈ માતાના ફોન.
જો
હા, કેટલા ઓમ આયક નહીં?
એક જ ચાર પાંચ જણા જોયો જ છે હજી
ચાર
ત્રણ જણા ચાર
તો.
પાંચ તો લાયન
પાંચ જણા ધોવાયા હતા. તો એમ તો હમી વાદે તો
હાલ વાજ્યા છે ઘણા,
ભાઈ
વિડીયો
દાડો હોત ને
ગેડો.
ઉતાર્યા હોત ને હમી વાદે તો કેટલાય તમને
હા,
તો વધારે તો
જોવા.
તો પૂરા આપણે હવાર દાડે ઉજે પેલો હમી હોત નો આવી રહ્યો.
હોત, પણ આ તો એમ તો રાત છે. હવે ત્રણ જણા ફેરી આયા. ઘડીક ચાલુ રાખો, ઘડીક ચાલુ રાખો, ઘડીક ચાલુ રાખો, ચાલુ રાખો.
નથી હવે ત્રણ જણ મય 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 સાઈડ.
હવે ચાર જણા છે, ચાલુ રાખો, ચાલુ રાખો, ઘડીક ચાલુ રાખો, ચાલુ રાખો, ઘડીક ઘડીક રાખો.
એ ગોમ પાસે મારી આબરૂ પાડે ને રોઈ મારી વોશ રે તેરી રોઈ મારી વોશ.
પણ થોડું નેટ પાછો હું ઓછો પકડશે,
હા, એ
લાગ્યું મારા
નેટ ઓછું પકડશે,
નથી ખામાતું
લાગ્યું મારા
ખાવાનો વીડિયો ખરાબ આવશે લગભગ.
મને, નથી રેવાતું મને.
તમે તો ચાલુ રાખો, ચાલુ રાખો, તો હવે થોડા છે, થોડા છે તો થોડા થોડા
ડાયરા
બે જણા છે.
એ તો તારે પછી એમ તો અત્યારે છે વાજ્યા કેટલા, તમે બધા જાગતા છો?
આ તો વહેલો ચાલુ કર્યો હતો પૂરા એક હજાર રૂપિયા ફાસ્ટ ના આયા રહ્યા હોત.
મજા તો ના આવી.
પાંચસો તો આવત ને દોઢસો મને આલે તો ડાયરી ડાયરો કરું હું.
પૂરા કેટલા ધોજ પૈસા આવે તારે?
હેડો હેડો ભૂરા ચાલુ કરો.
હા લે.
ઘડીક ચાલુ રાખો.
તાર કરવાનો હોજ નો પેલો.
કેટલા ધોજ પૈસા આવે તારે?
તો દેવા વી જેવા પૈસા એવું ના કરતા.
લાજુ મારા બાપુ દેવા.
સવારનો વીડિયો જોવો તાર ખબર પડે ચા રીચડા ચમચમ છે, કારણ કે ફોર જી પકડેલું છે તો બોલવું નહીં.
પવનડી એ પવનડી પવનડી હવળ હવળ તમે
તારી લીલી પીળી વરિયાળી કુંકુ કુંકુ દોડો
લે કરો, ઘડીક ચાલુ રાખો,
હેડો.
થાય છે.
એ લાલ પીળી લાઈટો
ઘડીક રાખો બ્રો. અત્યારે બધા થઈને તો દસ જણા જોયો દશે હજી તો.
એ ધોળો છે કે કાળો છે મારે લાડડો
આવે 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 રો યા આવે આવે રો.
થોડો ઘડી નાટક કરો.
મારે જોવો છે. એ લાલ પીળી લાઈટો લાડડો મારે જોવો છે. એ ઉંદર ચોથી આયો, નાક એનો ટૂંકો છે.
એ મોસા વાળો ચોથી આયો, ઓઠ એનો તૂટેલો.
હે લાલ પીળે લાઈટો તારો લાડડો મારે જોવો છે. એ કાળો છે કે ધોળો છે, એ લાડડો મારે જોવો છે.
કંધો બુધો ચોથી લાયો, જવાની એની કોઈ છે.
લાડુ ખાધું રે ઈ ઈ જેવું તું ખાધું રે તું તારે.
લડાઈ તો તોય દાવડા મને નથી ભાવતો ઘણો તો. દરવાજે તંબુ તો.
મણીલાલ બારોટ નો તો આજે ફેર.
મણીલાલ લે.
અલ્યા મણીલાલ બારોટ તો આજે.
હે આગણે હે આજો પાલવનું દાડ કે બગલા બેસી ગયા રે.
કોમેન્ટ કરી છે, લાખે કરી છે,
ભરત ભાઈ સુરે તારો
લાખે ઓય
લાખે કોમેન્ટ કરી છે,
કે લેખ તમારા લખાઈ ગયા રે.
લખાવા
લાખો કરે છે.
બીજી કોમેન્ટ કરી.
સાઈડ હાઈ શું લખ્યું છે?
ના સાડ કે બગલા
સાઈડ
સાઈડ કે છે?
બેસી ગયા રે લો.
સાઈડ છે સાઈડ.
હે દાદાએ દિશા ના દોયા પરદેશા કે દીકરી રહી દીધી રેલો.
આ તો દીકરો છે.
તું તાર ખાધું રે.
કાળિયાને નથી રે આલવી કે એનો તો ઘડપણ પૂરું થયું રે.
હે આગણે હે આજો પાલવન ઝાડ કે બગલા બેસી ગયા રેલો.
એ સુરત શહેરની મારી બહુ પાળી છે કરે. એ મોરે ભરત ભાઈ બહુ પાળી છે કરે.
આડો પડે ઘસ તાર બહુ પાળે શેકણે.
એ આજ તારે ઘસ તારે કૌડા ના દુખે.
એ સુરત શહેરને મારી બહુ પાળી શેકણે.
એ માતા તમે ભાઈ ભાઈ સેના કરો છો.
મણિયારો આયો ઘરના
હવે છે સાવે મુનિયા ફેર પાછો પૂરા કેટલે બાકી
બીજું બીજું કો.
ઓ એને કોઈ.
પૂરા શું શું
કરો પંદર મિનિટ તો કરો.
કેટલી મિનિટ થી
હવે આ બાર લીલુડી રોણી રોણી બહુ કાઢી.
બાર થી જ છે.
હે મારે સુરત શહેર નતો હોર એ હા હા જોરદાર મારિયો.
હોરવું રે.
એ મારે સુરત શહેર નતો હરવું રે, એ હા હા જોરદાર મારી. એ મારા ભોળા, એ મારા ભોળા મગસી બાને ભોળિયા રે, હા હા જોરદાર મારિયો.
તમે કાઢી નાખો કુળને કપટ માર વીરા, ખોટું કરશો તો નહીં છોડે.
કોક વાપરતો હશે તો કે આઈને થાકી નહીં લાગતો હોય નહીં પડતા. કોક વાપરતો હશે કે આઈને થાકી નહીં લાગતો હોય.
તમારો જોજે
તો કે છે
આમ તો એક ના હોય.
લાડિયા સમાચાર ડોશીને ઉપડ.
મારા લાડિયા જમાદાર મને નથી ભાવતો
અલ્યા ઉપડું લઈ ગયા છો હીરું ભાઈ, ઉપડું લઈ ગયા છો.
હા, ઉપડું લઈ જાઓ. ઘરની પાછળ ઓબલો. એ ઘરની પાછળ ઓબલો, એ હોલે મેલ્યો એડો એડો. એ ઘરની પાછળ ઓબલો, એ ઓબલે માથે મેલ્યો કૂતરે એડો.
હા હા
એ પેથા તારા ઘરની પાછળ શેડો, મારા જાડિયા દમાદાર બધા ગોમના હવાલદાર.
પટેલ ફાટી જાય.
હે
પટેલ પટેલ ગાય ડોશી નો હુપડો લઈ જા તો.
પટેલ પટેલ અલ્યા પટેલ પટેલ જાય ડોશી તારું હુકડું લઈ ગયા છો.
પટેલ પાટી જાય.
હવા છે ની ધોણી પાડી, હવા છે ની ધોણી પાડી, અધરે તારો ગોળ. મારા દાદિયા તમારે ડોશી નું હુકડું લઈ ગયા છો.
એ મહામાર શ્યામારે શેન વાહી રે બા ખાલી ખાલી
ઓમ કરીને ઓમ કરું મારે સણિયાલો લાલો. હે હે મામાર છે મારે શેણવાયે.
પૂરા રહેવા દે ભાઈ, આવે પૂરા પતી ગયું.
એ વાની પાવળિયું કેટલા આયા?
ત્રણ જણા ત્રણ બે બધા થઈને કેટલા થઈ જોવો પ્રોમો.